કૃપાલસિંહ, આજે દેશની એકસો ચાલીસ કરોડની જનતાની છાતી છપ્પનની થઈ ચૂકી છે.
જી જી
પાકિસ્તાનને એની નાની યાદ આવી જશે. સિંદૂર શું કામ? આ લોકોએ આપણો ધર્મ પૂછીને આપણી દીકરીઓને વિધવા કરી, તેના સિંદૂર ભૂસી નાખ્યા હતા.
જી જી હમ
આપણે એનો કર્મ પૂછીને એને સજા આપી.
યસ
તમે નાગની ફેણ ઉપર પગ પછાડો કે પૂંછડી દબાવો તો એ ફૂફાડો માર્યા વગર રહેવાનો નથી, એ તો હકીકત છે.
હમ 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 જી જી હમ
એટેક કર્યો રાતના એક વાગે, એ સરનામા સાથેનું જે નતર કહેવાય છે બંદૂકની ગોળીને કોઈ સરનામા નથી હોતા એમ કે છે.
યસ સરનામું ના હોય. હમ
ભારતે એ પણ ખોટું પાડ્યું, એણે કીધું કે ના, સરનામા પણ હોય છે.
હમ હોય છે. હમ
પાકિસ્તાન એ અત્યારે નર્કની અવસ્થામાં છે, ત્યાં ખાવા ખીચડી નથી એમ કે તો હાલે.
હમ હમ
તો છોડ્યા તો પાછા અજગર થઈને આપને ગળવા આવ્યા.
યસ યસ
જે તે સમયે જો ન છોડ્યા હોત અને એને નાની યાદ અપાવી દીધી હોત તો અત્યારે પાકિસ્તાનની ત્રેવડ નથી કે આપણી સામે ચૂંકે ચા કરીને જાય.
હમ હમ હવે દુનિયાભરમાં કોઈ પૂછે કે એક સિંદૂરની કિંમત શું હોય છે, તો ભારત જવાબ આપશે કે એક સિંદૂરની કિંમત ઓપરેશન સિંદૂર હોય છે. જી હા, આજે દેશભરમાં ઓપરેશન સિંદૂરની ચર્ચાઓ થઈ રહી છે અને જે રીતે ભારતે પાકિસ્તાન પર આ સ્ટ્રાઇક કરી છે અને ભારતીય પાકિસ્તાનના જે અનેક એવા આતંકવાદી અડ્ડાઓ છે તેના પર પ્રહાર કરીને પાકિસ્તાનને કહી શકાય કે હચમચાવી દીધું છે. દુનિયાભરથી પ્રતિક્રિયા આવી રહી છે અને ભારતભરમાં આજે કહી શકાય કે ખુશીનો માહોલ છે, કારણ કે જે રીતે કેટલાક દિવસોથી ચર્ચા થતી હતી અને અંતે ભારતે છે જવાબ આપી દીધો છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને જે રીતે આજે દેશભરમાં એક સુરે જે અવાજ નીકળી રહ્યો છે જય હિન્દ સાથે આજે સર વાત કરવી છે. અને સર, જે રીતે આજે ભારત દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે, કહેવાય છે કે એક સિંદૂરની કિંમત શું હોય છે, તો ભારતે જણાવી દીધું છે કે એક સિંદૂરની કિંમત ઓપરેશન સિંદૂર હોઈ શકે છે. કઈ રીતે જુઓ છો સર?
કૃપાલસિંહ, આજે દેશની એકસો ચાલીસ કરોડની જનતાની છાતી છપ્પનની થઈ ચૂકી છે.
જી જી
આપણે અહીંયા ગામડામાં કહે છે કે બુધવારે કોઈ કામ થાય ને તો એ બેવડાય.
યસ
આજ બુધવાર છે એટલે અત્યારે શરૂ થયું બેવડા છે, ત્રેવડા છે, અને પાકિસ્તાનને એની નાની યાદ આવી જશે.
યસ યસ હમ જી હમ
જે આજે પાકિસ્તાનના આતંકી આકાઓને ખબર પડી ગઈ કે હિન્દુસ્તાનમાં એક ચુટકી સિંદૂર કી કિંમત ક્યાં હોતી હૈ.
ક્યાં હોતી હે.
આપણે લોકોએ આજે ભારતભરમાં મોક ડ્રીલ રાખ્યું છે.
હમ યસ Mock drill.
ભારત સરકારે કીધું mock drill. Mock drill એટલે રિહર્સલ. એ રિહર્સલ અહીંયા થયું છે અને પ્રેક્ટિકલ પાકિસ્તાનમાં થયું છે.
હમ
આજનું સવાર એ હિન્દુસ્તાનના છેલ્લા ઓગણીસો એકોતેર પછીનું સર્વશ્રેષ્ઠ સવાર છે, ખરા અર્થમાં ગુડ મોર્નિંગ છે.
હમ
જે શેથાના સિંદૂર આતંકવાદીઓએ ભૂસી નાખ્યા હતા, આજે એને ખબર પડી કે તમે સ્વયં ભૂસાઈ ગયા છો.
હમ જી હમ
ભારત સરકારે ન કેવળ મિલિટરી એક્શન પરંતુ ડિપ્લોમેટિક લેવલે પણ આજે રણનીતિક દ્રષ્ટિએ બહેતરીન કામગીરી કરી છે.
હમ હમ જી
કઈ રીતે આપને કહું, આપણે તમને ને મને બધાને ખબર છે કે અઠવાડિયા દસ દિવસ પહેલા રાજસ્થાનના જયપુર અડ્ડા ઉપર ઇઝરાયલ અને અમેરિકાથી બે કાર્ગો પ્લેન મિલિટરીના ઉતર્યા હતા.
હમ હમ યસ હમ
કાર્ગો પ્લેન, એમાં વિસ્ફોટકોની આવશ્યકતા નથી, ભારત અત્યારે આત્મનિર્ભર છે, પરંતુ એમાં ટેકનોલોજી હતી અને કેટલી સટીક ટેકનોલોજી હશે એ તમે વિચાર કરો કે જે નવ ઠેકાણા ઉપર આપણે અત્યારે એટેક કર્યો રાતના એક વાગે, એ સરનામા સાથેનું જે નતર કહેવાય છે બંદૂકની ગોળીને કોઈ સરનામા નથી હોતા એમ કે છે.
જી હમ હમ જી હમ યસ સરનામું ના હોય. હમ
ભારતે એ પણ ખોટું પાડ્યું, એણે કીધું કે ના, સરનામા પણ હોય છે.
હમ હોય છે. હમ
અમારી મિસાઇલ જે અમે અહીંથી મોકલી એ ત્યાં જે જેટલા પણ ઠીકના ઠેકાણા છે આતંકવાદીઓના પીઓકેમાં પણ અને પાકિસ્તાનમાં પણ, અને કેવું જળ કમળવત પાકિસ્તાનમાં ઘૂસાય ખરા, પાકિસ્તાનની પર રહીને આપણી સરહદમાંથી આપણે મિસાઇલ ઠોકી જે બસો કિલોમીટરની આડેગાળેના લોકોને ધ્વંસ કરી નાખે એ ટાઈપની મિસાઇલનો આપણે ટેકનોલોજીકલી ઉપયોગ કર્યો.
જી જી હમ જી હમ જી હમ હમ જી
અહીંયા બટન દબાવ્યું અને તબાહ થઈ ગયા અઝહર મહેસૂદના આતંકી અડ્ડા.
યસ હમ
એટલે ભારતે આજે આપણને બહેતરીન મેસેજ ન કેવળ ભારતને, સમૂચા વિશ્વને આપ્યું કે ભારત હવે કયા મુકામ ઉપર છે.
હમ
આપણે જેને મહાસત્તા કહીએ છીએ, આજે ગૌરવાંકિત થઈને આપણે કહી શકીએ કે આપણે એ હરોળમાં છીએ.
જી હમ યસ છીએ.
અને જે લોકોએ તમે જેમ અત્યારે કીધું બાવીસમી એપ્રિલે આપણી ચોવીસ જેટલા આપણા ભારતીયોને શહીદ કરી દીધા હતા આતંકવાદમાં, ત્યારે નરેન્દ્ર મોદીએ ત્યાર પછીની એક સભામાં બિહારમાં કીધું હતું કે તમારી જાણ ખાતર જે લોકો અત્યારે એમ માનતા હોય કે ભારત આમનામ ચૂપ બેસી રહેશે, પણ તમ આની સજા કલ્પના સે પરે, કલ્પનાતીત, પાકિસ્તાને કલ્પના સુદ્ધા નહીં કરી હોય એવી સજા એને મળવાની, જે અત્યારે હું ને તમે લાઈવ જોઈ રહ્યા છીએ.
યસ હમ હમ પરે યસ હમ નહીં કરી હોય, જોઈ રહ્યા છીએ. જી હમ વધારે.
સમગ્ર દેશ આઈપીએલ કરતા પણ વધુ રોચક રીતે અત્યારે યુદ્ધનું જે છે એ આખું રિહર્સલ કયો તો આપણી બાજુનું રિહર્સલ પર ત્યાંનું પ્રેક્ટિકલ જોઈ રહ્યા છે.
જી જી હમ જી હમ
અને હજી આ શરૂઆત છે કૃપાલસિંહ, હજી આના પછી અનેકો આયામ થવાના.
જી યસ હમ
પાકિસ્તાન ન ભૂતો ન ભવિષ્યતિ એવું એને સબક શીખવાડવાનું મોદી સરકાર અત્યારે કરી રહ્યું છે.
હમ જી સર, અત્યારે આપણે જોઈએ તો જે અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે, આપણે જે ક્ષણે વાત કરી રહ્યા છીએ પ્રેસ કોન્ફરન્સ ચાલુ છે અને પ્રેસ કોન્ફરન્સમાં પણ જોઈએ તો આ વખતે મહિલાઓને પહેલી વખત એવું કહેવાય રહ્યું છે કે હિન્દુ મુસ્લિમ જે છે તે એક મંચ પર છે, તો સર આને કઈ રીતે જુઓ છો?
જો ભારતનું આ આ તમામ બાબતોમાં તમે જુઓ, વૈશ્વિક લેવલે આપણે એટલો બહેતરીન મેસેજ આપી રહ્યા છીએ.
હમ જી
કેવું આપણો આટલી મોટી ભૂમિકા યુદ્ધના સમયે તો માણસ વિહવળ સામાન્ય રીતે થઈ જતા હોય છે.
હમ
યુદ્ધના સમયે તમને ડિપ્લોમેટિક શાંતિ, ડિપ્લોમેટિક રણનીતિ એ ભાગ્યે જ સૂઝતું હોય, જે પાકિસ્તાનને નથી સૂઝતું તે.
યસ.
ભારત કેવું કરી રહ્યા છે? એક મોરચે યુદ્ધ ચાલે છે, બીજા મોરચે આપણા તથાકથિત વિકાસના કામો ચાલે છે. અને તમે જે પ્રેસ બ્રીફિંગ કરો છો એમાં પણ એક મહિલા સૈનિક જે છે, તમે જો વિદેશ સચિવ જે છે વિક્રમ મિશ્રી તો આવ્યા, પણ એક લેડીઝ મહિલા, એટલે <clears throat> એનો અર્થ એમ છે કે ભારતની અત્યારની સ્થિતિ કેવી છે?
એ પણ ચાલો. જી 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 યસ યસ જી યસ હમ બે મહિલાઓ છે. જી જી
સ્થિત પ્રજ્ઞ શકા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કિમ પ્રભાસિત કિમાસિત વ્રજેત કિમ.
યસ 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 જી જી
આપણે યુદ્ધના મેદાનમાં પણ સ્થિત પ્રજ્ઞ, આપણી બુદ્ધિ બિલકુલ અટલ અવિચળ છે, ક્યાંય આપણે વિહવળ કે ક્યાંય વહવાઈ જતા નથી, આપણને કોઈ હચમચાવી શકે એમ નથી, આપણે બુદ્ધિપૂર્વક બધી જ બાબતોને મેન્ટેન કરી શકીએ છીએ, એવો પણ એક મેસેજ આપ્યો છે.
હમ યસ યસ જી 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 હમ હમ
તમે જુઓ જે પ્રેસ બ્રીફિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે, એમ લાગે સિમ્પલી કોઈ વિકાસના કાર્યોની વાત કરવામાં આવી રહી છે કે કોઈ ભવિષ્યના આયોજનની વાત કરવામાં આવી રહી હોય, એવું નથી લાગતું કે યુદ્ધ ચાલે છે અને આ બ્રીફિંગ થાય છે.
હમ યસ યસ જી
તમે જુઓ એટલી બધી શાંત ચિત્તે અને બિલકુલ એ વ્યાયામ પણ એવો કરવામાં આવ્યો કે લોકોને ખબર, એની પહેલા પિક્ચર બતાવવામાં આવ્યું.
હમ હમ
તમે જુઓ પ્રેસ કોન્ફરન્સ પહેલા પાકિસ્તાનનો આતંક કેવો છે એ પિક્ચર શું કામ ખબર છે કે આ પ્રેસ બ્રીફિંગ જે છે એ સમૂચું વિશ્વ જોવાનું, ન કેવળ ભારત, સમૂચું વિશ્વ આ જોવાનું.
જી યસ યસ જી વિડીયો બતાવો. વિશ્વ જોવાનું છે. યસ
એટલે વિશ્વને ખબર પડે કે ભારતે જે એક્શન લીધું એ ખોટું નથી.
હમ હમ
આ આટલી બધી જેને કહેવાય સ્થિતપ્રજ્ઞતા, બુદ્ધિની સ્થિરતા, એનો પણ આપણે પ્રદર્શન કર્યું જે બહેતરીન છે.
જી યસ
જી
હમ સર, જે રીતે અત્યારે જોઈએ તો જે આ ઓપરેશનની જે કહી કહી શકાય કે ચર્ચાઓ થઈ રહી છે, તેમાં જો સૌથી વધારે કોઈ ચર્ચા થતી હોય તો ઓપરેશન સિંદૂર નામ આપેલું છે તેની ચર્ચાઓ થઈ રહી છે. સર, આ નામ સાંભળીને જ કહી શકાય કે લોકોને ક્યાંક ને ક્યાંક એ ભાવના જાગે છે, દેશભક્તિ છે તેની ભાવના જાગે છે. તો સર, આ નામને કઈ રીતે જુઓ છો, આ નામ આપવામાં આવ્યું છે એને?
જુઓ આના પણ બધા જ આયામો બુદ્ધિપૂર્વકના હોય છે.
યસ
આપણે જ્યારે રણનીતિક વાયુદળને કહેવામાં આવ્યું હતું કે હવે પછી પાકિસ્તાન સામે શું કરવું, તો એનું જે રિહર્સલ છે એને ઓપરેશન આક્રમણ, આક્રમક એવું નામ આપવામાં આવ્યું હતું.
હમ જી હમ યસ હમ આક્રમક ફેર છે.
આક્રમણ નહીં, જુઓ બે વસ્તુમાં ફેર છે, એક જ શબ્દ છે અણ અને ક.
હમ હમ
આક્રમક એટલે કે આક્રમણ, સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર આક્રમણ હોય છે.
હમ હમ હમ
તમે ડિફેન્સમાં રહ્યા કરો જિંદગી આખી, તો આપણે જેમ અત્યાર સુધી સહન કરતા, આની પહેલાની સરકારો હતી શું કહેતી હતી કે ભાઈ પડોશી બદલે નહીં જાતે, એની પાસે એક જ વાત હતી, પડોશી બદલે નહીં જાતે.
હમ જી જી હમ
અને ડિપ્લોમેટિક લેંગ્વેજમાં વાતો કરતા હતા, બધી સહાનુભૂતિ કરતા હતા, સમાધાનની વાતો કરતા હતા. ભારતે હવે એ આખો જ જે આયામ હતો ભૂતકાળનો એને ભૂંસી નાખ્યો અને આખે આખું નામ આપ્યું આક્રમક.
જી હમ હમ
એટલે ભારત હવે સહન નહીં કરે, ભારત ભારત હવે આક્રમણ કરશે.
જી હમ
અને એના પછીથી જે અત્યારે તમે ને હું જેની ચર્ચા કરીએ એને ઓપરેશન સિંદૂર એવું નામ આપો.
હમ
સિંદૂર શું કામ? આ લોકોએ આપણો ધર્મ પૂછીને આપણી દીકરીઓને વિધવા કરી, તેના સિંદૂર ભૂસી નાખ્યા હતા.
જી જી હમ
આપણે એનો કર્મ પૂછીને એને સજા આપી.
યસ
જુઓ, એણે ધર્મ પૂછીને આપણી ઉપર આક્રમણ કર્યું, આપણે એનો કરમ, એની સજા આપી, કરમની સજા કે તમે કેવળ મુસ્લિમ છો એટલે નહીં, તમે આતંકવાદી છો એટલે, અને તમે પાકિસ્તાનમાં રહો છો એટલે નહીં, તમે આતંકી અડ્ડામાં છો એટલે તમને મારી નાખો.
પૂછીને, યસ. હમ યસ. હમ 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 જી જી હમ જી
એમાં આટલી સટીક વાત જે કરવામાં આવી રહી છે એટલે આ બધું સાંકેતિક છે.
હમ
આ ઓપરેશન આક્રમક અને ઓપરેશન સિંદૂર, તમે જુઓ જય હિન્દ અને સિંદૂર, આ બે કોમન શબ્દ મૂકવામાં આવ્યા છે પહેલી વખત, અને એ દર્શાવે છે કે આપણે બિલકુલ સ્થિર બુદ્ધિથી કાર્યવાહી કરીએ છીએ અને લાંબુ ચાલવાની ગણતરીથી જ આ બધું થઈ રહ્યું છે.
જી જી યસ. હમ
જી,
જી સર, આપણે જોઈએ તો જે પ્રકારે ભારતીય ભારત દ્વારા કાર્યવાહી કરવામાં આવી ત્યારબાદ પાકિસ્તાનમાં પણ ક્યાંક ને ક્યાંક ચહલપહલ જોવા મળી રહી છે, તેમના દ્વારા નિવેદનો આવી રહ્યા છે, એને કઈ રીતે જુઓ છો? અને હવે સર આગામી સમયમાં એ રીતે એ જે એ લોકો હજુ પણ કહે છે કે અમે આનો જવાબ આપવાના છીએ, શેનો જવાબ આપવાના છે સર?
પાકિસ્તાન તો મુંહ બતાને લાયક નહીં રહા.
હમ
જુઓ, એના મંત્રી ક્યાંક કે છે અને એનું સૈન્ય ક્યાંક કે છે.
યસ યસ.
સૈન્ય વડા બશીર મુનીર અત્યારે ક્યાંય દેખાતા નથી.
હમ
બળવો તો એની સામે પણ થયો છે.
જી
એણે મૌલાનાને છાજે એવું પ્રવચન આપીને હિન્દુ અને મુસ્લિમ બેની સંસ્કૃતિ અલગ છે એટલે ક્યારેય એક નહીં થઈ શકે એવું બોલીને વિશ્વ પટલ ઉપર એ પોતે ને પોતે એવું સાબિત કરી દીધું કે અમે કટ્ટરવાદી છીએ.
હમ
જ્યારે કે ભારત તો વસુધૈવ કુટુંબકમ એમાં માને છે કે આપણો દેશ જે છે તો સમૂચું વિશ્વ આપણો એક પરિવાર છે, એવું ભારતની કોશિશ રહી હતી.
કુટુંબકમ. હમ જી હમ
એ કોશિશનો મેસેજ વિશ્વ પાસે હતો. બશીર મુનીર પાકિસ્તાનના army ચીફ, એણે મુસ્લિમ અને હિન્દુ ક્યારેય એક રહી શકે નહીં એવું કહીને જગતમાં એ પણ પ્રસ્થાપિત કરી દીધું, પાકિસ્તાન કટ્ટરવાદી જેહાદી પ્રવૃત્તિવાળો છે.
જી હમ જી હમ જી
એટલે તો રશિયા, અમેરિકા, જપાન, ઇઝરાયલ સહિતના તમામ દેશો જે છે એ ભારતના સમર્થનમાં આવ્યા.
હમ જી
એણે કીધું તમને તમારી આત્મરક્ષા કરવાનો અધિકાર છે, તમે હુમલો કરો, અમે કાંઈ ના નહીં પાડીશું.
હમ જી
આ પહેલી વખત બન્યું. અત્યારે જે તમે ને હું રાતના એક પાંચ મિનિટ, એક અને પાંચ, મંગળવારે રાતના એક અને પાંચ મિનિટ એટલે બુધવારની સવાર ઇંગ્લિશ ટાઈમ પ્રમાણે એક ને પાંચ થી એક ને ત્રીસ સુધીમાં આપણે જે નવ ઠેકાણા તબાહ કરી નાખ્યા, લગભગ સો જેટલા લોકોને મારે એકચ્યુઅલી તો ત્યાં નવે નવ ઠેકાણામાં ગણો પાંચસો છસો લોકો એટલે કે આતંકવાદીઓ હતા એવી ઇન્ફોર્મેશન હતી.
યસ યસ. હમ હમ યસ. જી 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 યસ. હમ જી
આપણી સરકારના રો જે આપણી જાસૂસી સંસ્થા છે એણે બિલકુલ બધી જ જગ્યાએથી નામ સરનામા કયો તો મેળવી લીધા હતા, કયા આતંકવાદીઓ કેટલી ઠેકાણે ક્યાં હશે.
યસ યસ યસ. હમ હમ હમ
એટલે તમે જુઓ બાજુમાં જ મદ્રસા છે લશ્કરનો, જૈશે મોહમ્મદને લશ્કરે તૈયબાનું જે તોડી ફોડી નાખ્યું આપણે, એની બાજુમાં જ જે મસ્જિદ છે, મદ્રસા છે, જુમ્મા મસ્જિદ કહેવામાં આવે છે, એને ખરોચ સુધા નથી પહોંચી.
જી હમ હમ જી હમ
એટલે આપણી પાસે સટીક માહિતી છે કે કોણ ક્યાં છુપાણો છે.
યસ.
તમે જુઓ જ્યાં અડ્ડો હતો ત્યાં ઉપરથી આપણી મિસાઇલ ત્રાટકી છે, ઉપર આખે આખું બાકોરું પડી ગયું છે, મોટો ભૂકંપ આવે ને જેમ થતું હોય એવી રીતના, અને અંદર આખી તબાહી મચી ગઈ છે.
હમ જી
એટલે ભારતે બિલકુલ રણનીતિક રીતે ટેકનોલોજીનો ઉપયોગ સાથે અને આતંક ઉપર જ આક્રમણ કર્યું છે.
હમ યસ
એટલે એ મેસેજ પણ આપણે આપ્યો છે, અમે માનવતા વિરુદ્ધ નથી, અમે દાનવતાની વિરુદ્ધ છીએ.
યસ યસ જી.
આ પણ એક બહુ મોટો મેસેજ આપણે જે છે એ વિશ્વને આપ્યો છે. જી,
હમ સર, આપણે હંમેશા જોયું છે, ભૂતકાળ પણ રહ્યો છે, ઇતિહાસ રહ્યો છે કે પાકિસ્તાન હંમેશા છે લાજવાના બદલે ગાજ્યું જ છે. જ્યારે પણ હુમલો કર્યો છે ત્યારે કહી શકાય કે તેને પોતાની જ ભૂલ પછી ભારે પડી હોય તેવું થયું છે. તો સર, આ વખતે હું પાકિસ્તાન આવી ગુસ્તખાઈ કરશે, આવી ગુસ્તકી કરશે કે શું કરશે? તો સર, શું લાગે છે?
જો પાકિસ્તાન અત્યારે ડિપ્લોમેટિકલી તો અલગ થલગ પડી ગયું છે, જગત એની સામે કોઈ જોવા ખુશી નથી.
હમ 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 જી જી
બીજું, એની કોઈ શાખ કે આબરૂ રહી નથી.
હમ
એણે જેટલું વિશ્વ વર્લ્ડ બેંકથી માંડીને યુનો સુધીમાં પૈસાની માગણી કરી તો એણે રૂપિયા આપવાનું બંધ કરી દીધું, અમેરિકાએ પણ એને સપોર્ટ આપવાનું બંધ કરી દીધું.
હમ
હવે એ પ્રસ્થાપિત થઈ ગયું કે આની કોઈ આઈડિયોલોજી નથી, આની પાસે વિકાસની કોઈ વાત નથી.
જી
હજી જાનવર અવસ્થામાં અડધું પડધું પાકિસ્તાન જીવે છે એમ કહો તો ચાલે, જાનવર જંગલી અવસ્થામાં, જેનામાં બુદ્ધિનો છાંટો નથી.
જી હમ
વિશ્વ વિકસીને ક્યાં ગયું તમે જુઓ, કેટલાક ઇઝરાયલ સહિતના બાકીના કેટલાક અરબ યુએઈ છે, મુસ્લિમ કન્ટ્રીઝ છે, છતાં તમે જુઓ ત્યાં કેટલો વિકાસ છે.
જી યસ
વિશ્વ આખું ત્યાં રોકાણ કરવા માટે આવવાની તૈયારી કરી રહ્યું છે અને જગતના જે શ્રેષ્ઠતમ સુખી સંપન્ન રાષ્ટ્રો છે એમાં એની ગણના થાય છે.
હમ
બાંગ્લાદેશ પણ પાકિસ્તાનથી આગળ છે એમ કહો તો ચાલે.
યસ યસ
જ્યારે કે પાકિસ્તાન એ અત્યારે નર્કની અવસ્થામાં છે, ત્યાં ખાવા ખીચડી નથી એમ કહો તો હાલે.
હમ હમ
તો આવી સ્થિતિમાં પાકિસ્તાન હવે કોઈ હિમાકત કરી શકે એમ નથી. એના એક મંત્રીએ તો રડતા રડતા પણ અત્યારે પણ બે દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સમાં અને અત્યારે એને સ્ટેટમેન્ટ આપ્યું છે, હાલ પાંચ મિનિટ પહેલા એણે એમ કીધું છે કે જો ભારત વળતો ભારત જો હુમલા બંધ કરે તો પાકિસ્તાન વળતા હુમલા નહીં કરે.
જી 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 હમ જી જી પીછેહટ કરવા તૈયાર છે.
હાલાકી ભારત કોઈ દિવસ હુમલા બંધ કરવાના નથી.
જી
અત્યારે જે નવ હુમલા કર્યા, આતંકીનો ઠેકાણે પાડી દીધા.
હમ
ભારત અત્યારે બ્રીફ કરી રહ્યું છે, વિશ્વને બતાવી રહ્યું છે કે અમે કર્યું છે બરાબર છે.
હમ જી યસ યસ યસ
હવે જો પાકિસ્તાન હિમાકત કરશે તો એ સ્વાભાવિક સિવિલિયન ઉપર કરવાના, સિવિલિયન ઉપર કરે એટલે ભારતને પાછો અધિકાર મળવાનો આત્મરક્ષાનો, કારણ કે ભારતમાં આતંકી ઠેકાણા છે નહીં.
જી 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 હમ જી જી
એણે કરવું હોય તો યા તો આપણા મિલિટરીયન્સ ઉપર, આપણા આપણી મિલિટરી ઉપર કરવું પડે, લશ્કરી વડાઓ, સૈન્ય વડાઓ અથવા તો સૈન્ય ઠેકાણાઓ એની ઉપર કરવું પડે, યા સિવિલિયન ઉપર.
રાઈટ હમ
સ્વાભાવિક છે, આપણી ત્યાં તો બધા સિવિલિયન જ હોવાના. એ કાંઈ પણ કરશે તો એને આનાથી વધુ મુંહ તોડ જવાબ મળવાનો, કારણ કે ભારતે આ વખતે પાકિસ્તાનને એના અંજામ સુધી પહોંચાડવાની તૈયારી સાથે બધી વ્યવસ્થા કરી રાખી છે.
હમ
એટલે એ કરશે કાંઈ નહીં. એટલે એ એના મંત્રીઓ શું બોલે એની કોઈ વેલ્યુ નથી, કારણ કે એ મંત્રી બોલે છે પાછું લશ્કર પાસે મંજૂર કરાવવું પડે એમ છે.
યસ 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 જી, અને નિવેદનો ફરતા રહે છે. જી
બિલકુલ, જ્યારે કે ભારતમાં એવું છે, આપણા જ વડાપ્રધાને બધા જ સૈન્યને કહી દીધું તમને ખુલ્લી છૂટ છે.
જી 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 જી
અને આની પહેલા ત્રણેય સેનાના વડાઓએ કીધેલું કે જો તમે મને છૂટ આપી દો રણનીતિક બાબતમાં બધી, તો અમે પાકિસ્તાનને ભરી પીએ એમ છીએ.
હમ
અને પીએમએ એને છૂટ આપી દીધી. એટલે આપણે ત્યાં બધું જ સુવ્યવસ્થિત થઈ રહ્યું છે, પાકિસ્તાન જેવું છે નહીં.
જી હમ
પાકિસ્તાનના તમે જુઓ ત્રીજી ચોથી હરોળના કહેવાય એવા સૂચના મંત્રી, રક્ષામંત્રી પણ નહીં કે ગૃહમંત્રી પણ નહીં, વડાપ્રધાને નહીં, સૂચના મંત્રી કહી શકાય, જેની કોઈ વેલ્યુ બીજી રીતે નથી હોતી, એ અત્યારે army ચીફને ન્યા અને આઈએસઆઈ એને એને ત્યાં રગડે છે, ન્યા જાય દ્વારે દ્વારે ધૂંઢેરે સાવરિયા જેવું કે હવે શું કરવું.
હમ જી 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 હમ જી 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 હમ
એનો અર્થ એમ છે કે સરકારના જેટલા મંત્રીઓ છે એ બધા કઠપુતળી છે, એની કોઈ વેલ્યુ નથી.
હમ હમ હમ
બધી જ સત્તાનું કેન્દ્ર સૈન્ય પાસે છે અને આઈએસઆઈ એની જાસૂસી સંસ્થા જે પર્યાય છે આતંકવાદીઓનો એની પાસે છે.
જી
એટલે ત્યાં લોકો દર દર ભટકે છે, એની કોઈ વેલ્યુ નથી. એટલે એ પ્રહાર સામો કરશે નહીં. એણે માત્ર ને માત્ર કાકલુદી કરી છે કે તમે અમને હવે હુમલા બંધ કરી દો.
જી જી યસ
પરંતુ એક વસ્તુ કૃપાલસિંહ યાદ રાખજો, ગદ્દારો કો અગર ક્ષમા કિયા જાએગા તો હમ આફત કો નિમંત્રણ આપશું આપણે.
હમ યસ યસ યસ
ગદ્દારોને ક્ષમા હોઈ શકે જ નહીં.
હમ જી
ઘાયલ માણસ સૌથી ખરાબ.
હમ
કા માણસ મરી જવો જોઈએ ને કાં એને મારવો ન જોઈએ.
મારવો જોઈએ.
એને ઘાયલ અવસ્થામાં છોડો એટલે મરતા ક્યાં નહીં કરતા.
હમ હમ જી યસ યસ
એટલે તમારે ક્યારેય ભારતે, જો કે આપણા કરતા સ્વાભાવિક જ છે, જે અત્યારે ચાલી રહ્યું છે એની પાસે મેધાવી પ્રતિભા છે, એટલે આપણી સલાહની જરૂર નથી.
હમ જી હમ
પણ એવી આપણે અનુમાનિત રીતે વાત કરીએ છીએ કે દેશે જે અત્યારે શરૂ કર્યું છે લશ્કરી કાર્યવાહી લશ્કરી, હવે એને રોકવી ન જોઈએ.
જી હમ જી
પાકિસ્તાનને આજીવન ભારતની સામે ઊંચી આંખ કરીને જોઈ ન શકે એવી સ્થિતિમાં લાવ્યા વગર આ પડતું મૂકવું જોઈએ નહીં.
હમ જી
કોઈ પણ જે રીતે આપણે ભૂતકાળમાં બાંગ્લાદેશ જીત્યું હતું, પાકિસ્તાનના નેવું એકાણું હજાર સૈનિકોને શરણાગતિ કરી હતી બાંગ્લાદેશ થયું ત્યારે, અને બધા વિશ્વભરના નેતાઓના કહેવાના કારણે છોડી મૂક્યા હતા એ લોકો.
હમ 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 જી
એ છોડ્યા તો પાછા અજગર થઈને આપને ગળવા આવ્યા.
યસ યસ
જે તે સમયે જો ન છોડ્યા હોત અને એને નાની યાદ અપાવી દીધી હોત તો અત્યારે પાકિસ્તાનની ત્રેવડ નથી કે આપણી સામે ચૂકે ચા કરીને જાય.
હમ હમ
પરંતુ આપણે જે ભૂતકાળમાં ઐતિહાસિક ભૂલો કરી, જેના ખામિયાજા નિર્દોષ લોકોએ ભોગવ્યા છે અનેકોએ, pahalgam જેવા, એટલે એવું ન થાય.
જી હમ જી
એટલે અત્યારે એ શેર ગમે તે કહે, પાકિસ્તાન કહે કે મુસ્લિમ કન્ટ્રીઝનું સંગઠન જે ચોપન રાષ્ટ્રોનું છે એ ગમે તે કરે, પાકિસ્તાનને હવે આપણે ક્ષમા બક્ષવી જોઈએ નહીં.
હમ હમ
જી,
જી સર, જે રીતે ભારતે કહી શકાય કે ખૂબ જવાબ જવાબદારીપૂર્વક જે કાર્યવાહી કરી છે તેને લઈને આપણે જોઈએ તો સર આની અસર કેવી થતી હોય છે? કારણ કે આપણે જોઈએ છે પાકિસ્તાનમાં તો જે રીતે વિડીયો આવી રહ્યા છે, લોકો અત્યારે જોવા જોઈએ તો જે રસ્તા પર નીકળી ગયા છે અને ક્યાંક ને ક્યાંક જોઈએ તો પાકિસ્તાન આના માટે તૈયાર નહોતું અને હવે આ કાર્યવાહીથી લોકોમાં કેટલો આત્મવિશ્વાસ આવતો હોય છે? કારણ કે જે રીતે આપણે જોઈએ તો ભારતે જે જવાબી કાર્યવાહી કરી છે તેને લઈને.
એ તો ઓબ્વિયસલી આ ભારત કે મન કી બાત થઈ.
જી
અત્યાર સુધી પીએમ એના મનની વાત કરતા હતા.
હમ હમ હમ
સમૂચા દેશમાં pahalgam પછીથી દેશભર કે મન કી બાત થી કે ભાઈ આપણે જો મહાસત્તાને લાયક અને સક્ષમ તો છીએ.
જી
આપણે વિશ્વની ત્રીજી સૌથી મોટી સૈન્ય સંપદા ધરાવનારું રાષ્ટ્ર છીએ.
જી જી
આપણામાં કોઈ કચાશ નથી. વિશ્વભરની નજરિયા પણ ભારત તરફ જોવાની બદલી ગઈ.
હમ
એક જમાનામાં આપણે સકોરું લઈને ઊભતા હતા એવું હતું.
જી
જગતના મહાન દેશો જે કહેવાતા હતા, યુરોપિયન કન્ટ્રીથી માંડીને અમેરિકા, રશિયા, એને ત્યાં આપણે ભીખ માગવા જતા હતા.
હમ જી
એ ભારત પલટી ચૂક્યું છે.
હમ
અત્યારે વિશ્વભરના જેટલા પ્રોડક્શનો થઈ રહ્યા છે, શસ્ત્રથી માંડીને દુનિયાભરના આવિષ્કારો, એની પાસે જો વિશ્વના કોઈ પટલ ઉપર કોઈ ખરીદ શક્તિ ધરાવનારો કોઈ દેશ હોય તો એ ભારત છે.
હમ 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 જી
ખરીદ શક્તિ સંખ્યાની દ્રષ્ટિએ તો ચીને વધારે છે આપણા કરતા, અને બાકી બધા દેશોમાં સંખ્યા ઘણી છે, પણ ખરીદ શક્તિ ત્રેવડવાળું, ક્ષમતાવાળું, એવા જો ગ્રાહકોનો ક્યાંય પણ જો જુમલો સૌથી મોટો વિશ્વમાં હોય તો એ ભારતમાં છે.
હમ હમ જી
એટલે વિશ્વ આખાને ખબર છે કે એણે પોતે જે પ્રોડક્શન કરે છે, માલ વેચવો ક્યાં, ભારત સિવાય છૂટકા નહીં.
હમ યસ
અને એનું માર્કેટિંગ નરેન્દ્ર મોદીએ બહુ સારી રીતે કર્યું.
જી
વિશ્વના આપણા ભારતના, આઝાદ ભારતના ઇતિહાસમાં આવો કોઈ વડાપ્રધાન નથી આવ્યો જેણે ભારત કેવું મહાન છે એ વિશ્વને ફરી પાછું, જે મનોજ કુમાર એક જમાનામાં પિક્ચરના દ્વારા કહેતા હતા કે મેં વો દેશ કી બાત કરતા હું, એવી જે વાત કરી હતી, એવી વાત નરેન્દ્ર મોદીએ ડિપ્લોમેટિક લેંગલમાં વિદેશી પ્રવાસ કરી કરીને વિશ્વભરને કહી દીધું કે ભારત કેવું સમર્થવાન છે.
જી જી હમ જી યસ યસ જી જી હમ
અને એટલે જ જગત આખું હવે ભારતની ફેવર કરી રહ્યું છે.
યસ
આપણી ઉપર કોઈ હાવી નથી.
જી
નરેન્દ્ર મોદીનું ગઈકાલનું જ સ્ટેટમેન્ટ છે કે અમે ચિનાબ સદી જે ડેમ બંધ કર્યો છે, એ ડેમ બંધ કરવાથી માંડીને જે કોઈ મોટી જળસંધિ રદ કરી, અમે અટારી બોર્ડર રદ કરી, અમે બીજાના વિઝા રદ કરી નાખ્યા, અમે પાકિસ્તાનીઓને તગેડી મૂક્યા વગેરે વગેરે, આ બધા જ મોટા સ્ટેપ જે મેં લીધા છે, એ દેશ એવા સ્ટેપ લેતા પહેલા હું કશું જ વિચારતો નથી કે ક્યાં કહેંગે લોગ, દુનિયાભરના દેશો શું કહેશે એ અમે નથી વિચારતા.
હમ જી ચિનાબ જી યસ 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 હમ જી હમ હમ હમ
શું કામ?
યસ
અમારી એક માત્ર ફિલોસોફી છે, નેશન ફર્સ્ટ, પેલું ભારત પછી બાકી બધું જગત.
હમ જી હમ
એટલે એ પદ્ધતિથી આપણે ચાલ્યા જઈએ છીએ. એટલે દેશભરના લોકો અત્યારે છપ્પનની છાતી કરીને, મેં શરૂઆતમાં કીધું તેમ છાતી ચોડી કરીને અત્યારે એકબીજાને મેસેજીસ કરી રહ્યા છે, મળી રહ્યા છે અને આ જે કાર્યવાહી થઈ છે એને વધાવી રહ્યા છે. જી
સર, અને જે રીતે આ કાર્યવાહી થઈ છે ત્યારબાદ વૈશ્વિક પ્રતિક્રિયાઓ પણ આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન આવ્યું છે, જે ચીન દ્વારા પણ નિવેદન આપવામાં આવી રહ્યું છે. તો સર, વૈશ્વિક લેવલે જે નિવેદનો આવી રહ્યા છે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, અમેરિકા, ઇઝરાયલ, જપાન, બાકી યુરોપિયન કન્ટ્રીઝ એ તો બધા ગાય જેવા થઈ ગયા એમ કહો તો હાલે.
હમ હમ હમ
એ પેલા ડણક મારતા હતા ભારતને, બીવરાવતા હતા ખરા, ડરાવતા હતા ખરા, ડિપ્લોમેટિક પ્રેશર એ ઊભું કરાવતા હતા ખરા.
જી હમ હમ
હવે તમે જાણીએ છીએ, જેમ પાકિસ્તાનના એક મંત્રીએ કીધું હતું, એક સાંસદે, કે ભાઈ ये મોદી હૈ, અટલ બિહારી કી સરકાર ભી નહીં હૈ, ये મોદી કી સરકાર હૈ, જો એ હુમલો કરશે તો હું લંડન ભાગી જઈશ.
હમ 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 જી
સંસદમાં કીધું, સંસદમાં કીધું.
યસ યસ હા હા જી
એવી રીતે તમામ વિશ્વના જે નેતાઓ અત્યારે ભારતની પડખે એટલે એની તરફેણ કરી રહ્યા છે, અમથા નથી કરી રહ્યા. એને ખબર છે કે આ કોઈના બાપનું હકારે એમ નથી, અને જેને અત્યાર સુધી તમે ડિપ્લોમેટિક લેંગ્વેજથી દબાવતા રહ્યા છે એ ભારત છે નહીં.
હમ
ભારત આત્મનિર્ભર થઈ ગયું છે, ભારત પાસે બધી જ પ્રકારની ક્ષમતા છે.
હમ હમ
એટલે બધા જ વિશ્વભરના મેસેજ જે અત્યારે આવે છે, ભારત જે કરે છે એની સાંપ્રભુતા માટે યોગ્ય છે, એની એકતા માટે યોગ્ય છે, એની સલામતી માટે યોગ્ય છે, એની સુરક્ષા માટે યોગ્ય છે, એવી જે બધી વાતો સુફિયાણી મંડ્યા કરવા એને ખબર છે કે ભારત અમથું કોઈને ગાંઠે એમ નથી.
હમ
એકમાત્ર ચીન છે જે દબી જુબી જબાનમાં એમ કહે છે સંયમ જાળવો.
જી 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 જી
એ સંયમ એટલા માટે કહે છે કે ચીનનું અબજો ખરબો રૂપિયાનું રોકાણ પાકિસ્તાનમાં છે, એટલે એ કહે છે એને પાકિસ્તાન ઉપર પ્રેમ નથી.
હમ હમ
મુસ્લિમ સમાજને સૌથી વધુ અન્યાય અથવા તો ત્રાસ અગર કોઈ બે રાષ્ટ્રોમાં આપવામાં આવી રહ્યો હોય તો રશિયા અને ચીન છે.
જી જી
ત્યાં આવી આપણા જેવી કંઈ વ્યવસ્થા છે નહીં.
હમ
આપણી ત્યાં તો હિન્દુ મુસ્લિમ જે લોકો કટ્ટરવાદીઓ બોલી જવા દો, પણ અહીંયા મુસ્લિમોને ભારતમાં હિન્દુત્વમાં હિન્દુ કરતાં પણ વિશેષ એને સવલતો મળી રહી છે, માઇનોરિટીઝના લાભો મળી રહ્યા છે, એના ધર્મસ્થાનકોને કોઈ દિવસ કોઈએ આના કારણે તોડી નાખ્યા હોય કટ્ટરવાદને કારણે, એવું કોઈ બનતું નથી.
હમ યસ યસ
એટલે અહીંયા બધું બાકી ઉત્તમ પ્રકારનું જીવન અહીંયા છે.
હમ
પણ ચીન એટલા માટે કહી રહ્યું છે કારણ કે એનું ત્યાં રોકાણ છે. એટલે ચીનને બાદ કરો તો વિશ્વની તમામ મહાસત્તાઓથી માંડીને વિકસિત રાષ્ટ્રો જેટલા છે એ ભારતની જય જયકાર કરી રહ્યા છે.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને જે બાવીસ એપ્રિલે જે જે નાપાક કાયરો દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો અને તેની ભારતે જવાબદારીપૂર્વક જવાબ આપ્યો છે અને તેને લઈને હાલ દેશભરમાં ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રભાવના જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંક લોકોમાં એકતા અને અખંડિતતાની ભાવના જોવા મળી રહી છે. અને સરે જે રીતે વાત કરી કે આ રાષ્ટ્રભાવના છે, આ એકતા અને અખંડિતતા છે તે કાયમી સુધી ટકાવી રાખીએ, આમને આમ ટકાવી રાખીએ અને કોઈ પણ પરિસ્થિતિમાં દેશ છે તે એક બનીને રહે તે પ્રકારના તમામ પ્રયત્નો કરીએ.
ઠંડુ આપજે નીના.
જે આદેશ આવે છે તેને માનીએ, મોકડ્રીલ છે તેને પાલન કરીએ.
હા ભાઈ, શું હતું?
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.